તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ સુરત શહેરના અ, ઊન ગામ ખાતે ભીંડી બજાર ખાતે એક અ, ગંભીર બનાવ બનેલો હતો, જેમાં એક ત્રણસો બે અને ત્રણસો સાત મુજબનો ગુનો, જે બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, ત્રણસો બાવન ચોપન મુજબનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો, જેમાં એક જે આરોપીઓ છે ચાર, તેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી. જેમાં આ મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી સન ઓફ સલીમ મિર્ઝા બેગ, જે મીઠી ખાડી લિંબાયત ખાતે રહે છે અને મૂળ જલગાંવ ચાલીસગાંવ મહારાષ્ટ્રમાં રહે છે, એ મુખ્ય આરોપી, જેણે પોતાના પાસેના ઘાતક હથિયાર ચપ્પુ વડે એક અને લોખંડના પાઇપ વડે માર મારતા સલીમ શકીલ ઉર્ફે બાંગાનું મૃત્યુ થયેલ હતું. જે બાબતે આ જે સલમાન ઉર્ફે સલમાન લસ્સી છે એ વોન્ટેડ હતો અને નાસતો ફરતો આરોપી હતો, જેને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈના અંડરમાં માણસો સાથેની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ જે સલીમ ઉર્ફે સલીમ લસ્સી છે એના વિરુદ્ધમાં સુરત શહેર જવામાં ખૂબ ગંભીર ગુનાઓ, લગભગ કુલ સોળ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. એ આરોપીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોતાના ટેકનિકલ સોર્સથી અને બાતમીદારોથી એના ખબર પડેલી કે આજે સચિન વિસ્તારમાં કપલેટા તે માં છુપાયેલો છે અને પોતાની જે અર્ટિગા કાર છે, જેનો નંબર છે D D zero three M eight nine two zero, એ લઈને લગભગ મહારાષ્ટ્ર તરફ ભાગી જાય એવી અમને બાતમી મળેલ. જે બાતમીના આધારે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ટીમ અને નવસારીની મરોલીની પોલીસ ટીમ એ સ્થળે ગયેલ, જ્યાં ડાભેલ ગામ પાસે આવેલ આસિયાના મકાન વિભાગ નંબર એક, મકાન નંબર પંચ્યાસી, ત્યાંમાં સંતાયેલા હોવાનું માલુમ પડેલ. જેથી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને નવસારી જિલ્લાની લોકલ ટીમ એ આજુબાજુમાં ગોઠવાઈ ગયેલ અને જે આ ઘર નંબર પંચ્યાસી છે એને ખખડાવતા એ એમને કીધેલું કે ભાઈ અમે પોલીસ છે. જેથી આ જે આરોપી જે સલમાન ઉર્ફે લસ્સી એ પાછળના ભાગેથી ભાગવા જતા ત્યાં હાજર રહેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોડાનાઓએ કીધેલ કે અમે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે અને મારી સાથેના પોલીસ માણસો છે. તો એણે ત્યાંના જે એમના રીતેશભાઈ છે એમને ધક્કો મારી દીધેલ અને પાછળ ખસીને એના કમરના ભાગે જે ચપ્પુ હતું એ આ જે પોલીસ ઇન્સ્પેક્ટર સોડાને મારવા જતા એ ખસી ગઈ અને બીજો ઘા મારવા જતા એમણે પોતાની પાસેથી રહેલ સર્વિસ રિવોલ્વરમાંથી એમના જમણા ભાગે ગોળી મારેલ, જેથી તે નીચે બેસી ગયો. જેથી તેમાં બીજા બધા જે પોલીસ અધિકારી કર્મચારીઓ આવી ગયેલ અને એમને દબોચીને એમની પાસે પાસેથી છરો છૂટવીને એમના પગમાં ગોળી વાગેલ હોવાથી લોહી લુહાણ હાલતમાં સચિનની નજીક આવેલ એ ટુ ઝેડ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર હાલ ચાલુમાં છે અને આગળની તપાસ મરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસની કલમ એકસો નવ મુજબ દાખલ કરીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ નાઓ હાલ કરી રહેલ છે.
મકાનમાં જે રહી રહ્યો હતો દસ દિવસથી, એ કોનું મકાન છે ને?
એ એમના ભાણેજ કહેવાય કે જે એમના પપ્પાના સગા છે, એમની બેનની દીકરો છે, એ એણે મકાન ખરીદેલું હતું, એના નામ પર જ હતું અને એ દસેક દિવસથી રહેતો હતો. જેના બાતમી મળેલ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને, એમણે નવસારી જિલ્લા પોલીસની મદદ લઈને આ આરોપીને પકડી પાડેલ છે.